આજે નિરાકાર હતું જગત, જગતની અંદર કંઈ નહોતું ત્યારે પણ ભગવાન હતા. બધું જ છે તોય પરમાત્મા છે, અને કંઈ નહીં હોય ને તોય પરમાત્મા હશે. નિરાકાર, સાકાર અને બ્રહ્મ, આ ત્રણ પ્રકાર છે. સાકારમાંથી આકાર અને આકાર જો જોવા મળે તો એનો સ્વીકાર થાય. પેલા તો નિરાકાર હોય તો કોઈ ખબર ન પડે. હા, આ ભાગવતજી છે, પણ એના એક એક પત્રને તમે છૂટું મૂકી દો તો એ શું છે એની ખબર ન પડે. એક નાનકડો એવો પથ્થર મારા વાલા વ્રજમાં જઈને જો પધરાવો ને, વ્રજમાં જઈને પધરાવો તો એક નાનકડો પથ્થર તમારે આંગણે ગિરિરાજજી.